લિંબાયતની પરિણીતાને કુખે જન્મેલા જોડિયા બાળકોમાંથી એકને જન્મતા જ કુદરતે છીનવી લીધો હતો, જ્યાં તબીબોને નર્સિંગ સ્ટાફે પિસ્તાલીસ દિવસ રાત દિવસ મહેનત કરી બીજા બાળકને બચાવી લીધો છે. પરિવારમાં એક બાળક ગુમાવવાના દુઃખ વચ્ચે બીજું બાળક બચી જવાની ખુશી દેખાઈ રહી છે. લિંબાયતના મંદિરના મસ્જિદ પાસે રહેતો મોહમ્મદ રફીક બાંધકામના વ્યવસાય સાથે સંકળાયેલો છે. ગત તારીખ એકત્રીસમી માર્ચના રોજ મોહમ્મદ રફીની પત્ની સાયરાન બાનુને સાતમા મહિને પ્રસૂતિ પીડા શરૂ થતાં સુરત નવી સિવિલમાં ખસેડાઈ હતી, જ્યાં રાત્રે દસ વાગે એક કિલો સો ગ્રામ અને એક કિલો બસો ગ્રામ વજનના જોડિયા બાળકોને જન્મ આપ્યો હતો. અધૂરા મહિને જન્મેલા બાળકોમાંથી એક કિલો બસો ગ્રામના બાળકને કુદરતી જન્મતાની સાથે છીનવી લીધો હતો. તે એક બાળક ગુમાવવાના દુઃખ વચ્ચે બીજાની પણ હાલત નાજુક જણાતા પરિવારના માથે હાલ આભ તૂટી પડ્યું હતું. જોકે સુરત નવી સિવિલના તબીબોએ બીજા બાળકને તાત્કાલિક એનઆઈસીયુ વોર્ડમાં દાખલ કરવા સાથે વેન્ટિલેટર પર રાખી સારવાર શરૂ કરી હતી. સિવિલ હોસ્પિટલમાં એનઆઈસીયુમાં ફરજ બજાવતા ડોક્ટર અપૂર્વ શાહે જણાવ્યું હતું કે આ બાળકને કાંગારૂ મધર કેરથી બચાવવામાં આવ્યું છે, જેમાં પરિવારના સભ્યો દ્વારા બાળકને છાતીએ લગાવવામાં આવે છે, જેથી બાળકની રોગપ્રતિકારક શક્તિ અને મગજનો સહિતના વિકાસ થાય છે. આ બાળકને પણ આ કેરથી બચાવવામાં આવ્યું છે.
મારું નામ ડૉક્ટર અપૂર્વ શાહ છે. હું સિવિલ હોસ્પિટલના એનઆઈસીયુ વિભાગમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે ફરજ બજાવું છું. અમારે ત્યાં આગળ એક અગિયારસો ગ્રામનું બાળક, જે ખૂબ જ નાજુક બાળક ડિલિવર થયેલો, જે ખૂબ જ ક્રિટિકલ હતો, જેને જન્મ સમયે વેન્ટિલેટર મશીનની અને સર્ફેક્ટન્ટ જેવી ભારે ટ્રીટમેન્ટની પણ જરૂર પડેલી. સાત દિવસની ભારે જહેમત બાદ બાળક સ્ટેબલ થયેલું, પરંતુ લાંબા સમય સુધી ઓક્સિજનની પણ જરૂરિયાત પડેલી. પિસ્તાલીસ દિવસ સુધી બાળક અહીંયા એડમિટ રહ્યું. એક કિલો સાતસોના વજન સાથે એક બાળક ઘરે જવા જઈ રહ્યું છે. આ સંપૂર્ણ સારવાર બહુ સારી રીતે અને પદ્ધતિસર કરવામાં આવી તો બાળક જીવી ગયું. એ બાળકનો બધો શ્રેય, ડિસ્ચાર્જ થવાનો શ્રેય એની મધર અને મધરથી આપવામાં આવતી કાંગારૂ મધર સંભાળને આપી શકાય. કાંગારૂ મધર સંભાળ એક એવી સંભાળ છે જેમાં એની માતા કે એના મમ્મી પપ્પા, દાદા દાદી, કોઈ પણ વ્યક્તિ બાળકને છાતી પર છાતી લગાવીને બેસતા હોય છે, જેનાથી બાળકનો શારીરિક અને માનસિક વિકાસ થાય છે, બાળકનું વજન વધે છે અને બાળક જો એપનિયા આવતો હોય તો એ પણ પ્રિવેન્ટ થઈ જાય છે. મધરને ફીડિંગ પણ સારું આવે છે. એનઆઈસીયુમાં કોસ્ટિંગ પણ ઓછું થાય છે. આ જો સારવાર બહાર આપવામાં આવે તો લગભગ એનો ખર્ચો પાંચથી સાત લાખનો થઈ શકે, પરંતુ પિસ્તાલીસ દિવસની ભારે જહેમત બાદ એ બાળક અહીંયાથી જ સારવાર લઈને ઘરે જઈ રહ્યું છે.
વધુમાં સાતમા મહિને જન્મ સમયે ફક્ત એક કિલો સો ગ્રામ વજન ધરાવતા બાળકને એક કિલો સાતસો ગ્રામ વજન સાથે રજા અપાતા પરિવારે તબીબોનો ઉપકાર માન્યો હતો. પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર પાછળ પાંચ લાખથી વધુનો ખર્ચ થયો હોય એમ તબીબોએ કહ્યું હતું.